તું મારા થડે
પચાકળ બોલ તો
મારો જૂનો થડો
ચિયા ગામ બોલ તો
એ જ લેમડો.
લેબડો વાત સાચી, પણ કયું ગામ?
ગામ ગામ
કેમ્પમાં નહીં હોય કે ગામમાં જ હશે ને તે?
હમ ગામ તો પૂછ્યું લે આપડા તો લાઈન છે આવો બોલ હેડ. જો સિકોતર ગાડી જો મોરું મેલે ને તો તો દરિયામાં જગડું તારવો નકામી વાત પડે. હે ગાડી મારી આગળ તું જબરી રમ તો આય તારે શું વાંધો પડે? બોલ ને નામ, ગામનું નામ દઈ દે. હેડ.
તો ભાઈ ચૂડા
ચૂડા ભાઈ તમારે કઈ થાય ચૂડા? જૂનો થોડો તા બાપો દેરા.
અમે મકાનો બધું વેચી નાખ્યું.
હા, એમાં માતાએ વેચી મારી એમ કરીને
ગઈઢા હોય બધા.
બોલ કે શિકોતર માતાના બોલી એ ભગવાનના ઘર સુધી ખોટું ના હોય અને આ રમત તારી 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 જ હોય અને આ માર તું જ મારતી હોય તો આજ તારું છોકરું માગે ને એ કલમ પૂરી કર. માગ ભાઈ હેડ.
માંગો.
એવું ના મંગાય.
વેણ આમ આમ આમ
જાઓ હાલ તો ગણી લેજો.
બતાવો હો.
બતાવો
મને છત્રીસ
આને શું છેતરવાની મારે? હા લે એકવીસ. ચલો આ લ્યા લેવા હવે હત્તર કાલ આવું
તમારે તમારે નક્કી કરવાનું છે.
તમારે અમારું બધું દાદા કરી લેવાનું છે.
અમને જો
બરાબર. આ ચકદોડ તે સડાયા હમણાં, તે સડાયા બાપો દેરા બાપો.
મને ભૂલી ગયા છે.
પણ મારે આગળની પેઢીમાં જ્યારે મારા, હું તો કહું છું ભૂરાભાઈ જીવતા હતા ત્યારે ત્યારે હું તો એ ભૂરાભાઈના ટાઈમના એમના દીકરા હતા ત્યારે બી તમે કેમ ના બોલ્યા કે અલ્યા હું અહીંયા ભૂલ થઈ છે, મારા મારા દાદા ગાંડા થઈ ગયા.
ગાંડા થઈ ગયા હતા મારા દાદા
સમય ઝોઘડિયા સિવાય માતા બોલતી નહીં તો તો દુનિયામાં દખ જ નહીં આવતું ને.
નહીતર ઘરની ગોળીઓ વાળીઓ બધું જતું
આવો ભાઈ પંચવાળો, તમને ના માર માર્યા વગર તમે આને પોતે
પણ મારા મારા પપ્પા ખરા ને એ પણ
રજવાડું લઈ લીધું છે.
રજવાડું બધું જતું રહ્યું.
લે. હજુ હું માગું એમ કલમ પૂરી કર. નાક ઉપર સતનું વેણ એવું મારો ભગવાન લઈ રહે. હવે પેલાનું ભૂલી જા, નાના જાલી પાડ, બીજી કોઈ ચાલવાની વાત નહીં. હવે બધું જીવ એ જીવ બરાબર. પંચવાળો
બરાબર.
હજુ હું એની વાત રાખીશ તો હજુ આ સટક બારી ગોત છે.
અમાર તો દાડો ઉગઈ ને હારું જુઓ બુનો.
પાછા રજવાડા લાવી દઉં.
બાપો દેરા બાપો તને ધન વચન માગ્યું ને
હમ.
સર બોલે
કેટલા કણ નવરા જાય છે
ન્યાણ હો નોંધાવો નહીં, હું ચોક પાડું
ચોવીસ હોવા
ના ચોવી નહીં
ચોવીસ.
ગણવા રાખને બોલ, હજુ પાકું કરવાનું. હમ
બહુ લાવવાની.
હા હા હા, આખું ખાતું લઈને ફરક છો ખમા તને. મેન ધણિયાણી તું હું મેં મેળી હે મસાણી
ભાઈ મસાલા આ પૂજેલો ઉગતા.
હમ
એ મસાણે ઉતારી પૂજે.
ખમા તને. એનો કંડિયો આખો ભરેલો છે ને તો
આ કાળા ધાબળા વાળી જા.
ખમા તને.
એ શાંતિ રાખો, બોલશો નહીં.
વાતું વાતું કરી
અરે મહિનામાં
બાપો દેરા બાપો માગો હેડો તાર.
અને કીધેલું મકાન બધું એમને એમ થશે. ક્યાં તારે રૂપિયા લેવાની જરૂર છે?
બાપો દેરા બાપો તને ધન.
અત્યાર સુધી તો માં વેચી વેચીને બધું ખાધું છે. જો આ વસ્તી પંચ બેઠો પંચ છે, અમે એક મિનિટ
પણ તમે ભૂલી ગયા હતા ને.
બોલ લે
કે અમે ગોતવા ના નીકળ્યા હોય તો બરાબર છે. મારા મારા બાપાએ ખાડું મોઢામાં લઈને મઢમાં મઢના દરવાજે ખાડું મોઢામાં લઈને કીધું છે કે માં મેં ભૂલી ગયા છે, કોઈ આગળની પેઢીમાં ભૂલ થઈ હોય. એનાથી વિશેષ તો મારા બાપા શું કે, હું તો અત્યારે પણ કહું છું કે આ વસ્તીમાંથી કોઈનું બી ખાડું મોઢામાં લઈને હું તમારી માફી માંગુ કે આગળની પેઢીમાં કદાચ ભૂલ કોકે કરી હોય અને તમને ભૂલી ગયા હોય.
માસી કાં સુધી માસી તો મને માતા ના કહેવાય, મારા પોઠિયાઓના
બાપો દે. હે આ બધા એમ કે કે ડોહા તારું રહ્યું ને આ મસાણી તારી હે, ખાતા નહીં હે બોલ,
પણ આ લોકો ઉગતાની ને પહોંચી જાય
ચોખ્ખી કરીએ છીએ.
તો માગે તો ખરું ને. ક્યાં સુધી મૂકી
ઓલો બોકડો ખાતી છે, ખાય હે ખાય હે ઘર તેરા જોજે એના ભેગા ચેટલા તમે આને પૂરી આલો હો.
આ નિવેદ આપણે શું શું આલીએ છીએ?
અમે તો લાપસી, ખીચડો અને ચોખા, તલવટ.
નિમિત્ત પૂરા થતા જ નથી.
આ બધી જાણ
બે ચોખા કરી, સિકોતરમાંના ચોખા કરી છે મેથીના.
એ બધું ચાલુ
તને ચોખા ભાવા? હા
એમાં શું લેવા?
તું તો લાપસી નહીં ધણિયાળી નહીં. બોલા તારા
મિલકત તો
એટલે આટલું બધું મળ્યું તો તને તને માગતા નહીં આવડતું. હું એમ કહું માગી લે પછી ને આપણે એને ગોતવાની લેવા જવાનું હોય.
તમારે જે જોતું હોય માગી લો કામ એમ.
માં તો મળી તમને
એ કાના પંખો દૂરથી નખાય તો
એવું માગો.
એક ફોર્મ ભર્યું છે અને આ બે છોકરાનું સગું થઈ જાય.
હા ભાઈ,
અને હવે કોઈ હવે કોઈ એવા દવાખાનાના ખર્ચા ના લાગુ પડે.
એવું એ તેને આગળ હું બોલ મારવું,
કારણ કે હવે અમારા બૈડા તૂટી ગયા છે.
આ આ ગાંડો આવ્યો મોટો છે.
મારી હાલતા તું તો આપવા જ બેઠી છે, હજાર હાથ વાળી, બરોબર?
છોકરાનું લઈને આવ્યો છે ને.
મારે નથી જોઈતો, હું બીજા માટે માંગવા આવ્યો.
બીજા માટે ના માંગે.
બીજા માટે
બીજાને તારા ઘર માટે માગને.
તારી માતા ઊંઘી હે, તાર ડાયરેક્ટ બીજા
એ આવ્યો એ આવ્યો છે.
મારા જ પેઢીનું માંગુ છું. મારા જ પેઢીમાં માંગુ.
પેલા તારું માગ ને ભાઈ, તારું
બે છોકરીઓ છે પેટે.
તું જવાબ દે, એ આવ્યો છે.
મારો ભત્રીજો ખરો ને,
એ માન્ય રાખશે. કાલ ઉઠીને છોકરો અપાવરાઈ દઉં. કાલે શિકોતરમાં માન્ય નહીં રાખે તો તારા કપડા ઉતાર લઈશ.
હા.
બોલ, તને મંજૂર?
એનું
જાજ બોલ માંડવરો એની પાસે અને એટલા દાડામાં હારો દાડો હું દેખાડું. અને નવ મહિને ને એક દાડે જો છોકરો ના લઈને આવું તો મારા ગોગા શિકોતર ની ધૂળ લાગે દુનિયા. બોલ, તને મંજૂર હોય તો અપાઈ દઉં તને તાર વટથી બોલે.
એટલે પાછે છે, પાછે માં ફેરવી નાખું ભલે એના કોખમાં બેહી ગયો છે. એ હું શિકોતર છું ભાઈ.
ખમા, એને નહીં ખબર પડતી, હું પારખી લીધી તને.
એ વહુને એવું છે હતું, બહુ ખર્ચો કર્યો.
પાછો ફેરવી નાખે છે, હાલવાનો હોય છોકરો અને હાલી દે છોકરી.
બધું બાપા જાણું હું, એટલે જ હું એને પાછો પાડું. હમણાં એ હલવી રહેશે ને એ ગોતે હાથ નહીં આવે.
રહેવા દે ભાઈ. આ બે દીકરાનું થઈ જાય ને દાદા, અને ઘર બસ સુખ શાંતિથી.
બોલ બોલ હેડ, તારા આગળ એટલું જ માગ્યું અમને.
અને તારી ભક્તિ મળે બસ તમને કરવા.
ટાઈમ બોલ.
અમને માર કોઈ વાગે નહીં એટલું ધ્યાન રાખજે અને તારા બસ.
બોલ બોલ, કલમ નાખ.
દસ આલુ ભરી.
કલમ બોલ, કલમ નાખીને બોલ દાડા કે આટલા મહિને આટલા સમયે હું પાર પાડી.
આ માંગે તો મારે હાલવાની છે.
બાપો દેરા બાપો, તમે માગો તાણ હવે મહિના તમે બોલો કે આટલા મહિનામાં અમારા કામ થઈ જવાનું. જો ભાઈ, મકાનની વસ્તુ એવી છે કે મહિનામાં ના પતે.
મકાન ના પતે સરકારી.
હા, એ- એટલે એ આપણે એગ્રી રાખીએ.
છ મહિના કે બાર મહિના.
વસ્તુ
તમારે એ યોજનામાં મકાનનું ફોર્મ ભરવાનું હોય તો કે તમારા માટે સરકાર યોજના સ્પેશિયલ ના બનાવે.
અને કોઈ એવા દવાખાનામાં કોઈ ફટકા એવા ના પડે એનું ધ્યાન રાખજે બસ.
બરાબર, એ વ્યવહાર.
કારણ કે હવે
તમતાર તારી મેલડીને મોકળો ખવડાવવાનો ખવડાવવાનો ખવડાવવાનો
મઢમાં નહીં હો ભાઈ, મઢની બહાર.
બાર બાર તને તમતાર તારી મેલડી હંગાત ફરે તારી તમતાર એ ભૂસી રખડે એ ખબર હે. બરાબર? એ રપાઈ આડી આઈને ઊભી રહે તને. બરાબર? આ શોખ પાડી યાદ રાખજો.
હા હા.
મસાણીને ખવડાવવાનો પણ બાર, મઢમાં નહીં.
બધાને ભાઈ ભુવા
આપણે કોઈ નહીં થવા દેવા તને. આ છોડ્યું બરાબર હતું.
જોતું હોય તો આપી દઉં.
હલવી હલવી રહેશે, રવા દે ને તું.
જોતું હોય.
એ ભરી રહેશે. બોલો ઘડીક કે ભૂવો પકડે, ગોલો ગોલો ભૂવો પકડે, કાલ ઉઠીને હાલીને આવીશ ને તું તો એ એમ કહેશે કે મને ઓલા ભૂવાએ હાલ્યું.
સાચી વાત.
બરાબર?
હાચે હાચવતા નથી આવડ્યું.
બરાબર. એટલે બોલ રવા દે. એ પાવર થી આવ્યો, મેં એને પારખી લીધો, ચેવડના પાવર થી આવ્યો, પણ એ પાવર ઉતરી જાય લાઈન લેખ માર દઉં તારે. આ કપડા પહેરવા ને એ ના રહેવા દે હો.
દાદા એને ડાયો કરો ને થોડોક તો હારું મારે.
એ શીખોતર જ કરશે.
આ મારો મોટો છોકરો છે,
આ મોટો છે, આ મારો મોટો છે.
આ નાનો છે.
આ બે છોકરાની પેલા સંબંધ કરાવી દે, બરાબર? તું કે એમાં વસ્તી ઊભી અને છ મહિનામાં તાર મકાન લાવવાની જવાબદારી તારી.
મારો માંડવો.
સંબંધ કરે દે, માંડવો ન ખવડાવું પેલા તને લાવી નહીં પડે.
તો લાવવાની જ ને.
પણ એવા ધીજ પ્રમાણ પૂરા કરવા પડે ને તારે.
આર્યા.
બરાબર? પછી તને લાવીએ. એમાં એક બંધીકાર હો, તારું કુટુંબ કબીલો નહીં.
હા, અમે બે જ છે.
પૂરું થાય એવું હોય તો જ બોલજો હો, વસ્તી સાંભળી લોજો.
બોલો તમારી.
કદાચ માં એક એ નહીં ઉભા રહે. પણ હું એક પગે ઊભી
એવું નહીં, નહીં ઉભો રહે એવું નહીં.
લ્યો.
સાંભળો, કેમ નહીં ઉભો રહું?
બે
અરે એના માટે કદાચ ઊભી બજારે વેચાવું પડશે તો હું વેચાઈ જઈશ.
હા બસ એમ.
માતાના.
લઈ લે કલમ. શું આલ્યું? નામ નામ પાડજો.
ખોડિયાર જતી રહેલી.
શું માગ્યું પેલા?
ના.
બે હાથ લો ને.
માનજો લે કે હું તો જ બહાર ઊભી હું અને આ ખોડિયા લઈ હું લઈને જતી રહી મઢમાં ઠેકાણે. બરાબર? હવા મહિનામાં બે છોકરાના કાકા તો આજ મારું પાંચ
ઓલાને પૂછી જો. એ લાવવાની જવાબદારી મારી.
બોલ કેટલા?
એને સ્કૂલ વર્દી છે, ઓછી થઈ ગઈ છે.
ઓછી ઓછી નહીં ભાઈ, તેર ચૌદ લાખ નું દેવું છે એ પૂરું કરી દઉં. એના મોઢે બોલાવડાવો.
બોલો ભાઈ.
મંજૂર તને?
બધા દેવા છે.
આ ત્રણ કામ પૂરા કરત, આ બે ભાઈના સંબંધ તારું તને બહાર કાઢી દે. આ માતા જ્યાં કે ત્યાં લેવા જવાનું.
આમ ના થવું જોઈએ.
દેવું પૂરું કરવાનો સમય કેટલો માં એક હા,
એ કહી દેજો. એ
ટાઈમ આલવો પડે.
બાર મહિના કે.
કઈ વાંધો નહીં, બાર તો આપણે બાર મહિના ઉપર આપણે.
બરાબર. હવે પંચ વાળો મારા કલમ જે લે, મારો પંચ માગે આલ દે એટલે હું માન્ય માથે ચડાવ તારી કલમ.
ખોડિયારની હાજરી તો જોઈએ ને.
તું પેલા તારી મુદત બોલી હું ખોડિયાર આગળ મને કલમ લેતા આવો ને તમ તારી મજા કર.
હા.
તું ટાઈમ બોલીને જઈ હું તો તું કામ પૂરું કર.
હા,
અહીંયા લેવાની કલમ.
તું નહીં હાલે?
હું આલીશ. બંધારણમાં તો એ બી આવે ને, માસી થઈ હતી.
ગાડી હું બંધિયારણમાં એને પૂરેપૂરી તારી ઘોડી જ લઈશ. એની આગળ ટાઈમ ચોઘડિયા મારાવ રહીશ.
અત્યારે જ.
અભી હાલ જ મરાવાના. તું પેલા ટાઈમ નક્કી કર્યો હોય એટલે મને કલમો માગે, મારું પંચ હાલ હેઠ માગો ભાઈ પંચ આવા દે. હવે ખોડિયાર લેટ તારી હંગાત ભાઈ આ બે છોકરા આ લેવી મને પાંચ હજાર ભરતી જા. શીકોતરું ધૂળતું તું બતાવી હોય બરાબર. ખાતાની ઝાંપડી માતા રમતી હતી અને એ આરાની ના હોય ને તો એ પૂરું કરે એ દુનિયાના નામ દે. એ પાયલી ખિસ્સામાં ના હોય ને તો એ પૂરું કરવાનું એ ગજુ ધરાવે છે ભાવારું. ઝાંપડી નો ધરમ જેના ખાતામાં એને પૂછી આવજો કે એને રૂપિયાની જરૂર પડતી નહીં, એની ભક્તિની જ જરૂર પડે. ગાડીઓ ફેવર ના એ એ હાટકાનો હાર પહેરે, પણ અહીંયા તમે આટીએ સડી ગયા ને અહીંયા નાખો વેલી માતા. બોલો.
હા હા, આ ઘણી વાર કે મને, હું સાચું ન માનું.
ઘણી વાર કીધું છે કે ઝાપડી પકડો.
ઝાંપડીની આટી પૂરે પૂરા પૂરે પૂરા પૂરે પૂરા પૂરે પૂરા. મસાણાની ખાતાની ઝાંપડી મેન જોર જોરવારી જે રહી એ. મેલડીના બોલે ઊભી રહી, નકર તમારા કપડા ઉતરી જાય. હપુચા વેચે વાળા નહીં, માણા માણા લેવા મંડા રહી.
એમ નહીં.
ગયા જ છે.
હા, ત્રણ વર્ષ જો આના સાસુ એ
એટલે જ આપણે એમ કહીએ છીએ કે માં એવું વચગાળાનો કોઈ
તમારે ગઈઢાઓ વિચારવું જોઈએ ને લાવતા પેલા.
પણ આમ વચગાળાનો હવે ગયડાઓએ જે કર્યું, પણ અમે કહીએ છીએ કે વચગાળાનો કોઈ એવો રસ્તો કાઢ, કારણ કે તું તો માં છે, સમદર દિલવાળી છે.
જો મેલડીને હું મનાઈ શકું, આ ઝાંપડી માનશે નહીં કોઈ વાત, તને આ ચોક પાડીને કહું, નકર આ પંચાયત હું આટલે મેલ દઉં.
ના દાદા, એવું ન કરો.
બરાબર પછી
ના.
બરોબર.
ઝાપડીમાંનો જે
સભાવાળો પંચવાળો આ ઉઘાડી વાત.
બરોબર, બરોબર. બરોબર છે વ્યવહાર.
એના સિવાય વ્યવહાર કોઈ નો કે બોમ્બેમાં કેટલા વર્ષ આપણે કેટલા મહિના તૂટી ગયા મીઠા પ્રસાદે ઝાંપડીને વ્યવહાર હાલવા ઊભી રહેતી હતી અને આ બોકડાની વાત લાઈન મેલી.
પણ દાદા પણ દાદા એવું
મજા મજા ને મજા લઈને આવી જઈ હે.
દાદા, આપણે રમતો મેકી દઈ તો ચાલે?
ના, એ એ કે એમ કરવું પડે એનું. અત્યારે હું તને એવું બંધાવું નહીં કે રમતો મેલું ના એમ કરું હું.
રમતો મેળવો હોય.
કરીશું દાદા.
એ તું કે, હું નહીં કહેતો હો. તું બંધી કર.
તમે બધું તમે પૂછો.
આ છોકરાઓ એમ કે છે કે અમે કોઈ
તો બંધાવા જોઈએ રમતો મેળવા માટે બી. પછી ભૂલી ગયા તો?
તો તારે હપુચા કપડા ઉતાર લેવાના, મન ટવકો કરી દે એટલે હું રમત માંડવા બેસી જાઉં પછી.
બંધાવ તો વિચારીને બંધાવ.
રમતો મેકી દેશું દાદા અમે.
શું?
રમતો મેકી દેશું ઝાપડીમાં નામ.
માતા રજા હાલત તો હું આ પાડું ને હું આ ના પાડું. પંચ વાળો, ડાયરા વાળો, તમારી અંદર તમે બંધાવો, હું બંધાવું નહીં.
કઈ નહીં દાદા, પૂછી દો.
બરાબર, પંચ વાળો.
પૂછો ને પણ તમે.
તમે પૂછી લો.
તમે પૂછો.
ઝાપડીને હાજર કરીને જ તમે પૂછી લો.
હેડ ઉતર તાણ ઝાપડી રામ લઈને હેઠ. અને જો તારો રામ ખોટો હોય ને તો ના આવતી, અને જો અસલ રામવારી હોય ને નક તારી ભૂતળીઓમાં ગણતરી થાય ગાંડી. હેડ.